ટૂંકમાં થઈ જાય બધું લીલું કમ્પ્લીટ તમ તારે.
દવાની અસર કામ કરતી હોય ને એવી પ્રમાણે એને એમ.
હા હા એમ.
અને પાછો નવો નવો પાક છે, કલોજી છે, એ હમણાં તમને કોઈ સાહકો લઈ ગયેલી છે.
હા
હે, હરે કેમ કે કલોજી કરવી કલોજી કરવી, લાગત કલોજી કરી નાખી, બરોબર?
હા એમ છે.
હવે ખડ થઈ ગયો લાગત, તો હવે કે ખડ કાઢું કરવો હું કા ભાણા, આ ભાણો બેસેલો કઈ મામા ઘેરે આવ્યો હોય, મામા ખડ કાઢતા હોય કલોજીમાં, આમાં સેટિંગ કેમ કરવું?
હા
રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર તળાજામાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જે ખેડૂત મિત્રોને ઘણા સમયથી હળગતો પ્રશ્ન હતો કે ભાઈ કલોજીના પાકની માલિપા ફાલની દવા કઈ નખાય, કલોજીના પાકની માલિપા ખડની દવા કઈ નખાય, તો આપણે આજે જે ભદ્રાવળ ગામની માલિપા આપણે ઊભા છે અને એમને જે કલોજીના પાકની માલિપા નિંદામણ નાશક દવા નાખી હતી, બરોબર છે, કે ભાઈ પટ્ટી પાનવાળા અને ગોળ પાનવાળા બંને પ્રકારના નિંદામણો બળે છે, બરાબર? તો હવે આ માટે આપણે ખેડૂત મિત્રોએ પોતે પોતાની રીતે દવા નાખી હતી, બરોબર ને? પોતે પોતાની રીતે દવા નાખી હતી અને આપણે એ દવાનું રિઝલ્ટ જોવા માટે આવ્યા છીએ. હવે અમે તમને જે ફાયદો કહેશું ને એની કરતાં નુકસાની તમને વધારે કહેશું, જેથી કરીને કોઈ ખેડૂત મિત્રોને એવું ન લાગે કે ખાલી આમાં ફાયદો જ બતાવવા માટે આવેલો છે, ખેડૂતોને સારું લગાડવા માટેનું છે, એવું નથી. અમે નુકસાની પહેલાં કહેશું, પછી અમે તમને ફાયદો કહેશું. એ રામ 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 બોલો તમને.
સીતારામ.
હા એમ, તમારું નામ, આખું નામ બોલો.
મેહુલભાઈ ભૂત. મેહુલભાઈ ઝીણાભાઈ ભૂત, ગામ ભદ્રાવળ.
અને થોડુંક તાણથી બોલજો તમ તારે. ગામ ભદ્રાવળ, તાલુકો, જિલ્લો, સરસ.
હા, તળાજા, ભાવનગર.
લ્યો, હવે આ કલોજી તમે કરી છે, બરોબર?
હા
અને આમાં ગોળ પાનવાળા અને પટ્ટી પાનવાળા બધી પ્રકારના નિંદામણો થઈ ગયા છે, બરોબર?
હા.
તો કલોજી ઉગ્યા પછી કેટલા દિવસે દવા નાખી હતી?
કલોંજી આપણે અગિયારમા મહિનાની પંદર તારીખે વાવેલી હતી.
હમ હમ
દવા આપણે બારમા મહિનાની વીસ તારીખે નાખી.
ઉગ્યા પછી એક મહિના અને પાંચ દિવસે, બરોબર?
હા, એક મહિનો ને પાંચ દિવસે નાખી.
અને ઉગી કેટલા દિવસે રહેશે આ કલોજી?
તેર ચૌદ દિવસ તો મિનિમમ લઈ લે.
એટલે તેર ચૌદ દિવસ મિનિમમ લઈ લેશે, બરોબર છે?
હા હા
એટલે એક મહિનો ને પાંચ દિવસ એટલે કે પાંત્રીસ દિવસ થાય, એમાંથી આપણે પંદર દિવસ કાઢી નાખી તોય વીસ દિવસ વધે.
હા હા હા
એટલે ઉગ્યા પછી તમે વીસ પચીસ દિવસે દવાનો ઉપયોગ કર્યો હોય આપણે એવું ગણી શકીએ, બરોબર ને?
હા હા.
બરોબર. હવે આમાં કઈ દવા નાખી હતી?
આપણે ગોલ એક પંપે પાંચ એમએલ
ગોલ એક પંપે પાંચ એમએલ, વિક્સ ઉપર પચીસ એમએલ.
અને વિક્સ ઉપર પચીસ. હા,
આપણે વિક્સ ઉપર કહેતા આપણે ટર્ગસ ઉપર કહી, વિક્સ ઉપર કહી, પછી વિડોન્સ ઉપર કહી, બરોબર? એ એક જ આવે, એજીએલ છે, સિસ આપણે શું કહેવાય, સોસાયટી છે, બરોબર? હવે આમાં બધી પ્રકારના નિંદામણો હતા.
આ બધું બાળી દે છે, પણ ટૂંકમાં દસ ટકા આપણે નુકસાની ગણીને હાલવાનું તમે કહો એમ.
જે આપણે કલોજી ઉગી છે અને વેલા મોડી ઉગી હોય અને એને દવા થોડીક આપણે ઘાટી મારી હોય,
હા, આજે નાનો છોડવો હોય એને નુકસાન કરશે જરા.
નુકસાન એટલે વય જ જાય એમ જ ગણવાનું હો.
હા હા હા.
બરોબર ને? નુકસાની એટલે કે તમે જે કલોજી વાવી છે એમાંથી નેવું ટકા બચે, દસ ટકા વહી જાય, એટલે કે બળી જાય, નાથી હા વહી જાય ખેતરમાંથી તમારે પૂરી સેમ ગણી લેવાની. એટલે કોઈ ખેડૂત મિત્રોને એવું ન લાગે કે મારા પાંચ છોડવા કેમ સુકાઈ ગયા.
હા, અને એક દવા છાંટવામાં એક પાણી ટૂંકમાં આપણે છાંટવાની ને તરતો તરત પાછા બે દિવસમાં ભીને ભીને પાઈ દેવાની, તો વધારે રિઝલ્ટ સારું મળશે.
હા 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 જો હવે અહીંયા જે ભૂલ પડી છે ને એ અમે તમને કહી દઈએ છીએ કે અમે હર એક વખતે વિડીયોમાં કહીએ છીએ કે ભાઈ પહેલાં તમારે પાણી પાઈ દેવાનું, પછી દવા છાંટવાની છે અને વળી પાછું તમારે બે ત્રણ દિવસ રહીને પાણી પાઈ દેવાનું છે.
હા,
હવે આમાં આપણે શું ભૂલ થઈ હતી?
બસ મારે થોડુંક પાવાનું ટૂંકમાં મોડું થઈ ગયું છે,
પાવાનું મોડું થઈ ગયું એટલે દવા છાંટ્યા પછી હજી પાય પાય જ નથી.
પાય નથી આપણે.
દવા છાંટી દીધી ખડની.
હા, પાંચ છ દિવસ થઈ ગયા છે તોય પાય નથી ટૂંકમાં આમ. એટલે બાકી જે એક કેરો પી ગયો એ લીલકાઈ ગયો છે, જો એ આપણે દેખાઈ ગયો.
હા, અહીંયા એક કેરો છે, તમે જોઈ શકો છો, આખો કેરો પાછો લીલકાઈ ગયો છે, હાઈ ક્લાસ.
નકર બધી દવા તો કમ્પ્લીટ હારે જ છાંટેલી છે, પણ એ
આ હા આ બધા કેરામાં દવા એક હારે છાંટેલી છે, બરોબર. પડખે હેઠે ડુંગળી છે, બરોબર, અને ડુંગળીમાં પાણી જાય છે એટલે પાણી પડખે એક કેરો આખો રીસતો ગયો, બરોબર, આખો કેરો પી ગયો પી ગયો છે.
હા
તમે જોઈ શકો છો, આમાં હાઈ ક્લાસ તમને બધી કોળી ગઈ છે પાછી હાઈ ક્લાસ. અને
એ જોવો તો આપણે એમ જ માનીએ કે એમાં નુકસાન નથી થયું એમ.
હા, એટલે કોકને એમ લાગે કે આમાં નથી છાંટી ને આમાં છાંટેલી છે એમ.
હા હા
એટલે કહેવાનો મતલબ તમે પાણી પાઈ ગયો ને, બરાબર છે, તો વળી પછી તમને તાત્કાલિક ધોરણે કોળી જાય એવું તમને લાગે. પરંતુ હું તમને હજી એક વસ્તુ કહી દઉં કે નિંદામણ નાશક કોઈ પણ પાકમાં તમે નાખો ત્યારે તમે ઘાટીને જાડી વ્યવસ્થિત છાંટો એટલે તમારા પાકમાં થોડીક નુકસાની ગણતરી કરીને જ હાલવાની.
હા
જો તમારે મજૂર તમે મૂકો અને મજૂર દ્વારા પરાઈ જતું હોય, નિંદામણ નીકળી જતું હોય, તો તમે તારે દવા છાંટવાની કોઈ જરૂર નથી.
હા હા, તો ન કરાય.
આપણે એવું કહીએ છીએ કે તમે દવા નાખો જ એવું નથી કહેતા, પણ જો મજૂર દ્વારા નીકળી જાય તમ તારે તો મજૂર દ્વારા દૂર કરાવી લો, બરાબર, નકર તમ તારે તમે દવાનો ઉપયોગ કરો, નકર ન કરાય, બરોબર.
હા હા, તો અતિશય હોય તો જ આ કરાય, નકર ન કરાય.
આપણે હજી એક ખેડૂત મિત્રોને ગોદરેજ કંપનીનું પોર્ટ્રેટ આપેલું છે, બરોબર, કલોજીમાં નિંદામણ નાખવા નિંદામણ બાળવા માટે, અને એની સાથે આપણે ડૉક્ટર પ્લાન્ટ પ્રોટેક્શનનું સંગમ આપેલું છે, જેથી કરીને આપણો આ જે પાક છે, બરોબર, ઓછો પાસો પડે, બરોબર. હવે અમે એવું કહીએ છીએ ખેડૂત મિત્રોને કે આ દવા નાખ્યા પછી આપણો જે પાક પાસો પડી ગયો હોય તો એને માટે તમારે ડૉક્ટર પ્લાન્ટ પ્રોટેક્શન કંપનીનું જે આપણે સંગમ આવે છે, પંપે ચાલીસ એમએલ લખે, બરોબર, અને ગોદરેજ કંપનીનું જે જીબ્રેલિક એસિડ આવે છે ચાલીસ ટકા, સાડા બાર ગ્રામની પડી કે દસ પંપ બનાવી એક સ્પ્રે કરી નાખવાનો છે આમાં, બરોબર.
હા, એટલે ઉપડી જાય રેડી હારી.
એટલે હાઈ ક્લાસ તમારે આમાં શું કહેવાય, એનો ગ્રોથ આવી જાય. પણ પહેલાં તમે એને પહેલાં પાણી પાઈ ગયો, પાણી પાઈ ગયો પછી બે ત્રણ દિવસે હાલે એવું થાય, પછી તમે આમાં સ્પ્રે મારી ગયો, બરોબર, એટલે આનો પાછો હતો ને એવો એવો ગ્રોથ તમને મળી જાય.
પાણી પાઈને પછી જ આપણે છાંટવાનું. હા, એવો ને એવો ગ્રોથ થઈ જાય.
એક તો તમે પાણી પાસો ને એટલે આ જે અહીંયા બતાવો, અહીંયા જે આપણે હાઈ ક્લાસ થઈ ગયો છે ને અને જે કલર એનો આવી ગયો છે ને એવો જ આનો હાઈ ક્લાસ કલર આવી જશે, બરોબર.
હા
હજી હું તમને કહી દઉં છું ખેડૂત મિત્રો, અમે ભલામણ નથી કરેલી. ખેડૂત મિત્રે પોતે પોતાની રીતે કલોજીના પાકમાં ગોલ એટલે કે ગોળ પાનવાળા નિંદામણ નાશક માટે એને દવા પંપે પાંચ એમએલ લેખે આપી હતી. નકર પટ્ટી પાનનું જે આપણે ખર્ચું હોય, કાળિયું, ખારિયું, હાંભો, કૂતરા, મણસો, એના માટે આપણે વિડોન સુપર છે, ટરગા સુપર છે, વિપ સુપર છે, એજિલ છે, સોસાયટી છે, એની આપણે ભલામણ કરતા હતા, બરાબર છે. પણ ખેડૂત મિત્રે પોતે પોતાની રીતે જ અનુભવ કર્યો ને
હા, આપણે પોતે જ કર્યું હતું. પેલા એક કેરામ નાખ્યો તો એમાં રિઝલ્ટ મળ્યું ને કોળી ગઈ, એટલે પછી આપણે બધામાં નાખી.
પછી બધામાં નાખીએ, બરોબર છે.
હા
એટલા માટે કોઈ ખેડૂતને એવું ન થાય કે હિતેશભાઈ ડેમોન્સ્ટ્રેશન લઈ લીધા છે, આને એમને જે દવા નાખી છે એ જ આપણે હાઈ ક્લાસ રીતે રૂબરૂ જોવા આવ્યા છીએ, એટલા માટે કે આપણને ખુદને જોયેલું હોય તો કોકને ભલામણ કરતા આપણને ખ્યાલ આવે.
હા હા
આપણે એટલું કહી દઈએ છીએ બધા જ ખેડૂત મિત્રોને કે કલોજીનો પાક તમે વાવો એટલે બાર પંદર દિવસે ઉગી જાય, બરોબર.
હા
ઉગ્યા પછીના દિવસો ગણવાના છે, તમારે વીસથી પચીસ દિવસ થવા જોવે, બરોબર.
હા હા, એટલા દિવસ જવા દેવા આપણે.
હરેક ખેડૂત મિત્રોની એક જ ભૂલ થાય છે, એને વાવી દીધું, ઉગી ગયું, નિંદામણ નાશક દવા નાખવી છે એટલે કે હા ભાઈ એટલે મારે વીસ દી થઈ ગયા. અરે પણ તમે જોવો તો ખરા, તમે વાવ્યા પછી ઉગી છે કેટલા દિવસે? જેમ ધાણી છે આપણી, બરોબર, એ મોડી ઉગે, જીરું છે આપણું એમ એ મોડું ઉગે.
હા,
ઉગ્યા પછીના દિવસો ગણવાના છે, ઉગ્યા પછીના દિવસો, બરોબર ને?
એમ નાનો છોડવો હોય છે એટલે એ નુકસાની કરે, એટલે એના દિવસો તો પૂરા દિવસો થાય પછી જ દવા છાંટવાની.
હા હા, નાનો છોડવો હોય એનું હજી થડ હરખું બંધાણું ન હોય અને દવા નથી હેઠેથી ઉતરે નહીં, બરોબર છે, અને થડ બંધાઈ જાય પછી છોડવો જાય નહીં. પણ પહેલાં તો જે પાંદડા છે ને, બરોબર, એ તો બધા સુકાઈ જાય છે, તમે જોઈ શકો છો અહીંયા જો.
હા, આ ટૂંકમાં આવડું આવડું ખડ બળી જાય. તમે જોવો ને, આ ખડ કવડું મોટું છે, એનું થળિયું પણ પાછું પાડી દીધું હાવ ને એ.
હા, આ ખડ જો મોટું જબર હતું, બરોબર, હા હા બરોબર.
હા
બાકી જો આ બધું અહીંયા છે જ તે, આ પેલા પાંદડા આવ્યા છે એ બળી ગયા, બરોબર, અને નવી પછી એની કોળ હાઈ ક્લાસ આવી ગઈ છે, બરોબર, આ બધી નવી કોળ આવી ગઈ છે.
હા હા, અમુક અમુક છોડવા આપણને એમ થાય કે વયો જાય, પણ એ પાછો હાવ નવી ફૂટ કરીને કમ્પ્લીટ કોળી જ જાય છે, આવી જ જાય નવી.
તમ તારે આ નવી ફૂટ જ આવે. જેમ ધાણામાં દવા નાખી અને ધાણાના જે કઈ પાંદડા હોય પેલા બળી જાય,
બે દિવસ તો આપણને એમ થાય કે આને રખાય જ નહીં, પાડી દેવી પડશે એવું થઈ જાય, પણ એમાં બીવા નહીં, ટૂંકમાં થઈ જાય બધું લીલું કમ્પ્લીટ તમ તારે.
દવા દવાની અસર કામ કરતી હોય ને એવી પ્રમાણે એને એમ.
હા હા એમ.
અને પાછો નવો નવો પાક છે, કલોજી છે, એ હમણાં તમને કોઈ સાહકો લઈ ગયેલી છે, હે હરેક એમ કે કલોજી કરવી કલોજી કરવી, લાગત કલોજી કરી નાખી, બરોબર.
હા હા એમ છે.
હવે ખડ થઈ ગયો લાગત, તો હવે કે ખડ કાઢું કરવો હું કા ભાણા, આ ભાણો બેસેલો કઈ મામા ઘેરે આવ્યો હોય, મામા ખડ કાઢતા હોય કલોજીમાં, આમાં સેટિંગ કેમ કરવું?
હા
એટલા માટે ખાસ ખેડૂત મિત્રો, કલોજીમાં જ્યારે દવા નાખો ફાલની, આપણે ફૂગ આપણે શું કહેવાય ખડની, ત્યારે એટલું યાદ રાખજો કે પાક ઉગ્યા પછી તમારો પચીસ દિવસનો હોવો જોઈએ. જ્યારે તમે કલોજીમાં ફાલની તમે દવા નાખો છો ત્યારે સેન્ટેલા કંપનીનું જે પુષ્પરાજ આવે છે એ પણ આપી શકો છો. ડૉક્ટર પ્લાન્ટ પ્રોટેક્શન કંપનીનું જે બ્લુબેરી આવે છે એ પણ તમે આપી શકો છો. સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું જે આપણે ફલમગુરુ આવે છે એ પણ તમે આપી શકો છો. બરોબર? નવો વિડીયો ન આવતા સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.